તમે સમાજમાં લગ્ન કરજો, તમને એવું થાય કે મારે ફરવા માટે ગાડી નથી, મારા ઘેર આવજો, હું ગાડી લઈ આપીશ. અને આજે એ વાતનો મને ગર્વ થયો કે હું નીચે છું ને મારી બહેનો ઉપર છે, તો મારી સમાજની તમામ બહેનો સ્ટેજ ઉપર હોવી જોઈએ ને હું નીચે બેસીશ. પસંદ કરજો તો આપણા સમાજના દીકરા પસંદ કરજો. તમને રૂપ રૂપના અંબાર દીકરા હું બતાવીશ, મારી જોડે આવજો. અમેરિકાના બતાવીશ, કેનેડાના બતાવીશ, લંડનના બતાવીશ.
કડવા પાટીદાર સમાજનું જે મહાસંમેલન ભરાયું અને એ મહાસંમેલનની અંદર જે Patan ના ચાણસ્મા ખાતે ચોર્યાસી પાટીદાર મહિલાઓનું સંમેલન ભરાયું, જેમાં ત્રણ હજારથી વધુ પાટીદાર મહિલાઓ પણ ઉપસ્થિત રહી અને જેમને પાઘડીની લાજ એવું નામ પણ એ મહાસંમેલનને આપવામાં આવ્યું. અને મહિલાઓના આ જ મહાસંમેલનની અંદર દીકરીઓને લઈને ખૂબ મોટી ચર્ચાઓ કરવામાં આવી હતી. પ્રેમ લગ્ન બાદ મૂંઝવણમાં મુકાયેલી દીકરીને પરત લાવવાની તૈયારીઓ પણ દર્શાવવામાં આવી હતી અને આ જ મહાસંમેલનની અંદર પાઘડીની લાજ એ કાર્યક્રમ હવે ઠેર ઠેર યોજાવાનો છે અને મા દીકરીના સંમેલન પણ હવે ગુજરાતની અંદર થવાના છે. અને આ જ કાર્યક્રમની અંદર પ્રખ્યાત લોકગાયક Sagar Patel પણ ઉપસ્થિત રહ્યા હતા અને Sagar Patel એ પણ સમાજની બહેનોને લઈને એક મોટું નિવેદન આપ્યું હતું કે મેં ગાવાના અનેક ગીતો ગાયા છે એને સમજવા પણ જરૂરી છે, એવું પણ Sagar Patel એ વાત કરી. તો કહ્યું કે મને આજે ગર્વ છે કે બહેનો પર બહેનો છે એ સ્ટેજ પર છે અને હું નીચે બેઠો છું. એટલે કે જે પાટીદાર સમાજે પહેલ કરી છે કે ફક્ત અને ફક્ત મહિલાઓનું સ્નેહ મિલન, એને લઈને જ Sagar Patel એ પણ વાત કરી કે આપણે ઊંઘી ગયેલા છીએ, હવે આપણે જાગવાની પણ જરૂર છે, આવી વાત પણ સમાજને ટકોર કરતા કરી છે. તો સરદારને જન્મ આપનારા પાટીદાર હતા, તો તમે સરદારને જન્મ આપી શકો છો એવી વાત પણ સમાજને ટકોર કરતા Sagar Patel એ કરી છે. તો હવે જે કડવા પાટીદાર સમાજનું જે ચોર્યાસી ગામનું જે મહાસંમેલન હતું ને એ જ મહિલાઓના મહાસંમેલનમાં પ્રખ્યાત લોકગાયક Sagar Patel પણ પધાર્યા અને Sagar Patel એ પણ ઉપસ્થિત રહીને મહિલાઓને લઈને, સમાજની બહેનોને લઈને અને સમાજની એકતાને લઈને શું નિવેદન આપ્યું, આવો એ પણ આપણે સાંભળીએ.
આ બોલવો એ મારો વિષય નથી, બેનનો વિષય છે, પણ ગાવો એ મારો વિષય છે ને ગાવામાં કંઈક મેં ગઈ ગઈ દીધું છે, પણ એને સમજવું એ તમારા મનની એક એ છે. ઘણી વખત હું ગાયો છું, ગર્વ છે મને, હું પાટીદાર છું, કણબીનો દીકરો દિલદાર છું. પણ ગર્વ તો ત્યારે થાય કે જ્યારે અમે નીચે બેસીએ ને અમારી બહેનો અહીંયા સ્ટેજ ઉપર હોય.
અને આજે એ વાતનો મને ગર્વ થયો કે હું નીચે છું ને મારી બહેનો ઉપર છે, તો મારી સમાજની તમામ બહેનો સ્ટેજ ઉપર હોવી જોઈએ અને હું નીચે બેસીશ. તો એ વાતનો મને ગૌરવ હોય અને ત્યારે જ એ ગીત અને એ મારા દિલના શબ્દો એ સાર્થક થતા હોય છે. ખાલી ગઈ અને નાચી લઈએ એ એ માનું એ ગીત નથી, એ ગીતને સમજવાનું છે. અને જે બહેનો અત્યારે હાલ જેમ બેનને વાત કરી, આપણા મટી બેનને, એમને જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવો. પહેલા એ આમ ઊભા હોય ને તો દૂરથી એવું લાગે કે કોઈ સિંહણ ઊભી છે, લાગે કે નહીં? આ તો એમના જેવું આપણે બધાએ બનવાનું છે. આપણે છીએ પણ જાગવાનું છે, ઊંઘી ગયેલા છીએ, જાગવાનું છે. જો આપણે આપણા જે સરદાર સાહેબથી બધાનું સન્માન કરવામાં આવ્યું ને, એની જણવા વાળી જો પાટીદાર હોય તો તમે પણ એ છો, તમે પણ સરદારને જન્મ આપી શકો છો. તો દીકરીઓને ખાસ મારે કહેવું છે, ટૂંકમાં કહેવું છે કે બેનને જે વાત કરી કે પ્રેમ થઈ જાય છે, પણ એ પ્રેમ નથી હોતો, એ ખાલી ને ખાલી આકર્ષણ હોય છે. એક બે વર્ષનું આકર્ષણ હોય છે, એ આકર્ષણ પૂરું થઈ જાય પછી ખાલી ને ખાલી અંધારું હોય છે, પછી અજવાળું હોતું નથી. પણ આજે આ સ્ટેજના માધ્યમથી કહેતો જઉં છું કે તમે તમે સમાજનો દીકરો પસંદ કરજો, અને એમાં તમને એવું લાગે કે મને આ રૂમમાં એસી નથી તો એ એસી નાખી દઈશ, હું નાખી દઈશ. તમે સમાજમાં લગ્ન કરજો, તમને એવું થાય કે મારે ફરવા માટે ગાડી નથી, મારા ઘેર આવજો, હું ગાડી લઈ આપીશ. પણ પસંદ કરજો તો આપણા સમાજના દીકરા પસંદ કરજો. તમને રૂપ રૂપના અંબાર દીકરા હું બતાવીશ, મારી જોડે આવજો. અમેરિકાના બતાવીશ, કેનેડાના બતાવીશ, લંડનના બતાવીશ. પણ આ આ ખોટી માયામાં પેલા ખાલી ખાલી પચાસ રૂપિયા વાળા ચશ્મા પહેરીને ફરે ને એમાં ન ફોલાતા. આ અસલ હોનામાં મોહજો, એ ખાલી બગસરામાં ન મોહતા. બસ આ ટૂંકમાં વાત કરું, બધું સમજી લેજો. અને બેનને સાંભળીએ, મને અહીંયા બોલાવ્યો અને આવીને આવી સભા જે એકસો આઠ ના યુવાનો કરી રહ્યા છે એમને જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવો.
ખૂબ ખૂબ ધન્યવાદ સાગરભાઈ.
અને આ બધાએ આવીને આવી સભા કરતા રહેજો, તમામ તાલુકામાં કરતા રહેજો.
આપણા સમાજના
અને આ અમેરિકા, ઓસ્ટ્રેલિયા તમામ જગ્યાએ આપણે જોવાઈ રહ્યું છે, તો બધાએ આપણે આ લાઈવ સભા જે જોઈ રહ્યા છે એમના માટે મારે ખાસ ગાવું છે. ગર્વ છે મને, હું પાટીદાર છું, કણબીનો દીકરો દિલદાર છું, પણ આજે બહેનોની સભા હોય ત્યારે મારે તમારા વતી ગાવું છે. ગર્વ છે મને, હું પાટીદાર છું, કણબીની દીકરી દિલદાર છું.
હે ગર્વ છે મને, હું પાટીદાર છું, કણબીની દીકરી દિલદાર છું, કણબીનો દીકરો દિલદાર છે.
નથી જવા દેતા મારા બાપ. એ બાપલિયા.